ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે શક્તિ માના મંદિર નજીક કાર ચાલકે ચાર વ્યક્તિઓને લીધા અડફેટે. ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ શક્તિના મંદિર પાસે ક્રેટા ગાડી ચાલકે ચાર વ્યક્તિઓને અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્યાં ઉભેલા ચાર વ્યક્તિને ગંભીર રૂપથી ઘાયલ થયા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મારનાર ભાર્ગવભાઈ ભટ્ટી નોકરી જતા હતા ત્યારે આ ઘટના બની. બીજા ત્રણ વ્યક્તિને ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાંથી ચંપાબેન વાછાણી, ઉંમર વર્ષ 62, કે જે હાલમાં ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. કાર કોની છે અને કોણ ચલાવતું હતું તેની પોલીસ તપાસ ચાલુ છે. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા. પોલીસ દ્વારા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ફરી એકવાર ભાવનગરમાં બેફામ ચાલકે વ્યક્તિનો ભોગ લીધો. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
પાર્થ જગતસિંહ છે. હું મારા મમ્મીને લઈને આવતો હતો અને શક્તિમાના મંદિર પાસે હું ઊભો રહી ગયો હતો. સામેથી ફૂલ સ્પીડમાં મેં જોયું કે ક્રેટા આવતી હતી ફૂલ સ્પીડમાં, 120 સ્પીડની હશે અંદાજે એની સ્પીડ, અને ફૂલ સ્પીડમાં પહેલાં મને ઉડાડ્યા. મેં બે બુલેટ ખાધી. મારી પાછળ એક માડી હતા, એની પાછળ એક ભાઈ હતા. એમાં એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે, માડીને ગંભીર ઈજા છે અને મને આવી રીતે વાગેલું છે.